કોંગ્રેસ પક્ષે આપેલા અનેક વખતના એમના સાંસદની ટિકિટ હોય એમના પુત્રને વિધાનસભાની ટિકિટ હોય કે નગરપાલિકાની ટિકિટ હોય સતત આપ્યું પણ મારે નારાયણભાઈ સંગ્રામભાઈ એમના પરિવાર વિશેની કોઈ વાત નથી કરી મારે વાત કહ્યું છે ભાજપાની જે ભ્રષ્ટાચારની રીત રસમો છે જે ભરતી મેળાના નામે પ્રપંચ કરી રહ્યા છે અને પાર્ટી વિથ ડિફરન્સની મોટી મોટી વાતો કરનારી ભાજપાના જે તાડામાં ચાલી રહ્યા છે એની એટલા માટે આ કહેવું પડશે કે એક તરફ ગુજરાતનો સામાન્ય મધ્યમ વર્ગ ગરીબ વર્ગનો યુવાન પોતે મોંઘા શિક્ષણ પછી પેટે પાટા બાંધીને મા બાપે બનાવ્યો ને એને ભરતી મેળવા માટે રાહ જોતો હોય અને બીજી બાજુ આશા હતી કે ભાજપા સરકાર આવશે બહુમતીથી અને ગુજરાતના યુવાનોને નોકરી મળશે એનો ભરતી મેળો થશે પણ ભરતી મેળો તો બીજો થઈ ગયો છે જે રીતની વાત એમણે કહેલી એક તરફ ભાજપા એમ કે છે કે અમે બહુ મજબૂત છીએ બીજી તરફ એમની મજબૂરી આખે ને ઉઠી વળગી એવી અનેક જિલ્લાઓમાંથી જેમના વિશે વારંવાર ભાજપા ભ્રષ્ટાચારી પરિવારવાદી એવા અનેક પ્રકારના બહુમાનો વિશેષણોથી એમને જાહેર સભામાં ભાજપાના નેતાઓ બોલી ચૂક્યા છે તેવા સમયે જે રીતે સત્તા મેળવવા સત્તા ટકાવવા બહુમતી બાદ પણ ભાજપા એક પછી એક જે વાતાવરણ કરવા જઈ રહી છે તેનાથી એટલું તો સ્પષ્ટ છે કે ભાજપાને બહાર ગમે એટલી વાત કર અંદર તંત્ર સંપૂર્ણપણે પોલું ને ખોખલું થઈ ગયું છે ભાજપાને એ ખબર છે કે છોટા ઉદેપુર અંદર આદિવાસી સમાજ એટલે કે અંબાજી થી ગામ સુધી પૂર્વ પટિમાં આદિવાસી સમાજના મરવા પાત્ર હક અધિકાર ઉપર તરાપ પડી છે પાછપાઈ એમના અધિકાર જીનવા એમની ટ્રાઇબલ સબ પ્લાન ની કરોડ રૂપિયા ની ગટ વાજપારના મરતિયાઓ બાજપાના પદાધિકારીઓ ચાઉ કરી ગયા છે નકલી કચેરીના નામે ટ્રાઇબલઓના અધિકારને મરવા પાત્ર એમના પરિવારના જીવનમાં બદલાવ માટેના પૈસા હતા એ પૈસા बार નકલી કચેરીના નામે રફુ ચક્કર થઈ ગયા છે આ કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ દાહોદ હોય છોટા ઉદેપુરની ની કચેરીના કૌભાંડ હોય ડાંગના હોય નર્મદા જિલ્લાના હોય એ આપણી સામે નજર સામે પુરાવા સાથે છે જે રીતે એક પછી એક ઘટનાક્રમમાં મનરેગાની અંદર નો મોટો ભ્રષ્ટાચાર આંગણવાડી આશા વર્કર સહિતની એમની ગેરરીતિઓ વધી અને એના પછી પણ મોટી જે કૌભાંડોના કારનામાં થયા ત્યારે ભાજપાએ જે રીતનું મૂળભૂત વાત ઉપર જવાબ દેવાને બદલે કોંગ્રેસમાંથી કોઈ નેતાઓને ચૂંટણી સમયે લઈને એક પછી એક પ્રકારનું એવું વાતાવરણ કરવા માંગે છે કે કોંગ્રેસમાંથી અમે લઈ રહ્યા છીએ લોકોને નાણાભાઈએ ને એમના પુત્રએ કોંગ્રેસમાં હોય અને અન્ય નેતાઓ તેમની સામે અનેક પ્રકારના આક્ષેપો ભાજપા કરતી હતી કોંગ્રેસમાં હોય ત્યારે ભ્રષ્ટાચારી પરિવારવાદી અને જેવો ભાજપાનો ખેસ પહેરે ભ્રષ્ટાચાર માંથી મુક્ત થઈ જાય અનેક પ્રકારની ઓલી ઘટનાક્રમમાંથી મુક્ત થઈ જાય જ આ એક તમને એવા ડોક્યુમેન્ટ પરિવાર ઉદેપુરની નગરપાલિકાની અંદર એક કરોડ એક્યાસી લાખ નો નાણાની ગેરરીતિઓનો અંગેનો પુરાવો જેની સામે નગરપાલિકાના નિયામક શ્રી એસપી બગોડા આઈએસ પ્રાદેશિક કમિશનર નગરપાલિકા વડોદરા એની કોર્ટમાં એમને કીધું છે કે નગરપાલિકા છોટા ઉદયપુર નો એક કરોડ એક્યાસી લાખનો નો નાણાની ગેરરીતિ અને અન્ય હેતુ માટે વપરાઈ ગયા છે નાણા ખોટી રીતે અને એનો ઓર્ડર આપ્યો છે રિકવરી કરવા માટે અત્યારે કોર્ટમાં છે ઘટનાક્રમ આગળનો પણ આ ચુકાદો આપ્યો છે શું આ તો મજબૂરી નહોતી અગાઉના કોઈ પણ પ્રકારના સ્થાનિક કક્ષાના બે રીતે ગોઠવણ ના કોઈ હોય છે કે નહીં હું કોઈ ઉપર આક્ષેપ નથી કરતો જો મજબૂત હતા કોંગ્રેસ પક્ષે તમને તમામ પ્રકારની પદ આપ્યું પ્રતિષ્ઠા આપી વારંવાર સાંસદ અને કેન્દ્રનું મંત્રી પદ આપ્યું વિધાનસભાની ટિકિટ આપી નગરપાલિકાના પ્રમુખ બનાવ્યા હોય એ કોંગ્રેસના હજારો કાર્યકર્તાની મહેનતથી અને આદિવાસી સમાજના આશીર્વાદથી બન્યા ત્યારે ભાજપાના ખેલમાં તમે કેમ અટવાના ભટકાણા એનો જવાબ તમારી મજબૂતી છે કે મજબૂરી ભાજપાની મજબૂતી છે કે મજબૂરી એનો જવાબ ભાજપાની આપે પણ કોંગ્રેસ પક્ષ તરીકે હું આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે કોંગ્રેસ પક્ષના કાર્યકરો નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે ત્યારે ભાજપા પાર્ટી વિથ ડિફરન્સની વાતો કરે છે કે ભાજપાની એવી તો કેવી મજબૂરી કે તેમને એમના વર્ષો જૂના કાર્યકર્તાઓ એમના પદાધિકારીઓને કોરાણે મૂકીને એમને આવી રીતે ઉછી ના પાછી ના કરીને ભેગા કરવા પડે છે આઝાદી જંગ વખતે મહાત્મા ગાંધી ની ક્યાં ત્યાં અંગ્રેજો નો સુરત પણ બધા તપતે હતો બધાને હતું કે અંગ્રેજો નું કોઈ શાસન અટકે નહીં પણ લોકોએ નિષ્ઠાપૂર્વક જાત જાતિ ધર્મ કોમ પ્રાંત બધું ભૂલીને લડત લેવા અને આઝાદ ભારતનું નિર્માણ થયું આ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સત્તા મેળવવા માટેનું નથી પણ સેવા માટેનું સાધન છે તમને જ્યાં લગી પદ પ્રતિષ્ઠા કાર્યકર્તાઓની અથાક મહેનત હોય હજારો કાર્યકર્તાઓ દિન રાત બૂલીને માત્રને માત્ર કોંગ્રેસના પંજા માટે કામ કરી તમને પદ પ્રતિષ્ઠા અપાવતા હોય છે તેવા સંજોગોની અંદર માત્ર પોતે હજી તો સાંસદ પદના મહિનો બાકી છે ટર્મ પૂરી થવાની નિયમ પ્રમાણે એ કોંગ્રેસ પક્ષે ભારતીય રાષ્ટ્રીય રાષ્ટ્રીય કોંગ્રેસનો પંજો હતો કેન્દ્રીય મંત્રી રેલવે કોંગ્રેસ પક્ષ નો પંજો હતો નગરપાલિકાના પ્રમુખ બન્યા કોંગ્રેસ પક્ષનો પંજો હતો ત્યારે પક્ષ દો અને પ્રજા દો કરનારાને તો લોકો ઓળખશે પણ આ તો એવા સમય કે જે ભાજપા આદિવાસી વિરોધી માનસિકતા જે ભાજપા આદિવાસી સમાજ ને એમના હક અને અધિકાર ઉપર તરાપ મારી રહી છે જે ભાજપા આદિવાસી સમાજ ને મળવા વંચિત રાખે છે એમના શિક્ષણ આરોગ્ય સહિતની પાયાની વાસ્તુ માટેના મળવા પાત્ર એમના પ્લાન ના નાના સગે વગે કરનારી ભાજપા શાસકોના એમના મરતિયા દ્વારા ખેલ ચાલે એવા સમયે તમે આ પ્રકાર નું કરો છો મને એમ લાગે છે કે આનાથી મોટી તમારી કોઈ મજબૂરી હોઈ શકે નહીં